તમારે લાઈમે તો કોને કીધું?
તું આપણું ગાડી, તું લાઈટ છે નહીં ને.
હા હા. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે એ કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં મજામાં જશો? હું મજામાં છું. અને આપણે અત્યારે સવાર પરમાં થઈ ગયા છે તૈયાર અને ઠંડો ઠંડો પવન ઉડે છે બહુ અને મસ્ત વાતાવરણ છે ને તમને જો જોરદારનું વાતાવરણ છે અત્યારે. અને આપણે ભાઈ અત્યારે તૈયાર કરવા માંડ્યા છે જવાની કારખાનાની. તો ચાલો આપણે નાસ્તો બાસ્તો કરીને પછી આપણે જઈએ હવે. દોસ્તો એ આપણે જો નાસ્તો બેઠા બે ગયા છે, ઘી વાળી ભાખરી છે અને ચા છે. અને જો અહીં દીધું આ ગંજો શીખ ખાઈ દીધો. લાવા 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 આપો આપો અમને. તો ચાલો નાસ્તો કરી લેવી. જો આપણે વીએવા છે કારખાનેથી અને જમી બમી જો આપણે આ બાજુ કોટર બાજુ આપણે કાકાનું કોટર છે, આ તમને ખબર જ હશે. ત્યાં આવ્યા છે આટો મારવા, થોડોક આમ મજા કરીશું. હિલ્સ એટલે સ્ટેટસ હાટો એક હિલ્સ બિલ્સ બનાવવા હાટો આવ્યા છે. જો તમને કેવું મસ્ત નજારો છે. આ અહીંયા હિલ્સ બની શકે, અહીંયા કાંક બનાવવું બની શકે, જે બનાવવું બનાવી શકે હિલ્સ બિલ્સ. એટલે આપણે હિલ્સ બિલ્સ બનાવશું અને થોડોક આમ આવે છે તો આ બધું અહીંયા સમસાન છે પાછું થોડુંક. તો ચાલો આપણે હિલ્સ બિલ્સ બનાવશું અને મજા કરશું. જે આપણે કોટર, આ કોટર છે ને વાઈફાઈ હતું, તમને ખબર છે વાઈફાઈ, એ વાઈફાઈ કાઢીને આપણે ઘરે લગાવી દીધું છે. કારણ કે અહીંયા હવે અહીંયા સિમેન્ટ નાખી દીધી છે, કારણ કે આ જો આ મકાન બને છે ને તે મકાન હાટું અહીં સિમેન્ટ નાખી દીધી છે. એટલે છે ને ત્યાં આપણે મારા કાકા નથી હોતા, હવે એ હોવા જાય છે વાડીએ. એટલે આપણે અહીંયાથી વાઈફાઈ કાઢીને મારા ઘરે વાઈફાઈ લગાવી દીધું. તમે જોયું જશે વાઈફાઈ ત્યાં લગાવી દીધું છે વાઈફાઈ. એટલે આપણે ત્યાંથી અહીંયા એટલે કોટર છે આવવું નહીં વાઈફાઈ ઘૂમડવા, પણ અહીંયા ને ઘરે બેઠા બેઠા ઝાડા ઘૂમડ્યું એટલું કેટલી મિનિટ ઘૂમડી અને જો એવું હાયલા કરે. આપણે અહીંયા અત્યારે પાણી પવાય છે બધા ઝાડવામાં. જો કેમ જો અહીંથી પાણી આવે એટલે અહીંથી અહીંયા જાય ને અહીંથી જાય પછી એક અહીં ભૂંગળી મૂકી દીધી. જો એટલે આમાંથી આમાં આવી જાય, અહીંયા આવી જાય, બધે પાણી પાણી બધા પવાઈ જાય ઓટોમેટિક. ખાલી એક જ જગ્યાએ આપણે મૂકવાની છે. ક્યાં? જો અહીંયા, અહીંયા એક જગ્યાએ જ મૂકવાની પાણી પાઇપ આપણે અહીંયા ના મૂકી દેવી એટલે બધે પાણી ઓટોમેટિક છે ને બધે પાણી વી જાય. જો અહીંથી ને અહીંયા, અહીંયાથી ને અહીંયા, ને અહીંથી અહીંયા બધે વયું જાય પાણી. અને આપણે તો મામા જો અત્યારે કેમ મામા કઈ બાજુ ઉપડ્યા? કેમ દવાખાને? એમ છે દવાખાને જવું છે? હા તો દવાખાને જઈ આવો. હાલો તે બીજું સારું. તો હવે આપણે તે થોડોક આરામ કરવા જઈએ. હવે અહીંયા આપણે અત્યારે બપોર હોય છે. અહીંયા સાબુદાણાની શું બનાવ્યું? હા, બટાકાની વેફર બનાવી છે. એટલે સાબુદાણા ખબર આવું સાબુદાણા આવે છે, એ ગાંઠિયા છે, ગાંઠિયા છે. તો સાબુદાણા ગાંઠિયાનું બનાવ્યું છે. તો ચાલો એકાદી સાઈઝ આપણે કેવી લાગે.
મસ્ત બની છે, ભાભી બનાવી નાખી છે. હવે હુકાઈ બુકાઈ જાય પછી છે, પછી એને તરી બનીને પછી આપણે ખાઈશું. અત્યારે છે ને હવે કારખાને ભેગું થાવી ના અહીંયા દીદુ રમે છે અત્યારે. દીદુ ટાટા, આવજો, કારખાને જવું છે. હાલો ટાટા કહી દે, આવજો, બાય બાય. હવે તો અમે જઈએ છીએ કારખાના બાજુ. પપ્પાની વહી ગયા છે, હું જાઉં છું એકલો હાલી નથી. આમથી મારા જો રમાબા આવે છે. હું લેવા ગયા હતા તો જો અહીંયા નાના નાના છોકરા છે, જો આમ કેની નીચે બેઠા, જો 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 ખાટલા નીચે બેઠા નાના નાના છોકરા જો.
તો કારખાને રજા પડીને હું બેઠો છું ગલ્લે. આપણે કારખાનાની બાજુમાં ગલ્લો છે ને બેઠો બેઠો વિચારું છું એવું કે હું કરું હું કરું એવું કાંઈક વિચારું છું, પણ કાંઈ વિચારતો નથી. પણ આમ તો તમારે મજા કરું છું અને બસ એમને એમ વિચારું છું તમારે મજા કરવા. તો ચાલો.
તો જો આપણે વરરાજાની ઘરની બાજુમાં નિશા છે ને આ બે આવ્યા છે અને વરરાજાભાઈ જો તો નવરા થઈ ગયા એમ, નવરા થઈ ગયા હવે. આવ આવ, પછી હવે કેદી જવું છે સુરત?
આવ નવરા થઈ ગયા. સુરત વીસ તારીખે જવું છે નિરાતે આરામ કરી.
અને જોનટી તારે હવે જાઓ, જોબ ઉપર જાઓ હવે, ત્યારે રોકાવાનું છે.
જાઓ હવે.
એ જોન્ટી, અને અમારે જો આ પટેલ આવે છે, પટેલ તો જવાનું નથી ને પટેલ આપ તમારે વેકેશન હે? નાની સુસાની મજા આવશે કે સુસા? એ એ ફેરવો કર્યો ફેરાય. અમારે તો ઘનશ્યામભાઈ આવી ગયા છે લગ્ન કરી. હે લગ્ન કેવા ગયા?
કોના
લાંબી તો કોને કીધું
ઘર ભેગું થાને ભાઈ.
પેલા જવાનું? હા હવે લાંબી નો થઈ ગયો કેવાય હવે.
કાલ બાટલો ચડાવ્યો ગાંધી. અહીંયા હોત ને તો તને એમ થાત કે
દોસ્તો આપણે આયા છે ને ઘનશ્યામભાઈ કાંઈક કરે છે, જો શું કરે હું ખબર, ખોલીને પાણા બાના ખોલે છે, શું કરતા હું ખબર.
ડાયરેક્ટ ખુલ્યું જોવે.
જો જો આ બધો એક એક બધા કે છે, બધા બધા કે છે બેટરી જોવી છે, તે હવે આપણે જોવી છે.
અહીંયા જાવ ને તને ખબર છે ને લા? હા ભાઈ, આમાં આવે બોલ મને ખોટું. અહીંયા કોલ કરાવે બેટરી ઓલ હોકા હોલ કરાવે.
જો કોણ ખબર એને પછી આયા નો એલી બાજુ હવે. હલો ઘનશ્યામભાઈ ખોલો તે બીજું જો આવી આવે છે, અમે લાંબી આવે, આ તમને મોટી આવે.
તારે લા આમાં લાંબી આ બેટરી છે ભાઈ, અમારે લાંબી આવે ને તારે
અને જો અમારા હું ના આ ભાઈ જો જાય છે, કેદી જાવ છો હવે?
આજ રાતે આઠ વાગે.
ધંધો ધંધો કરો આ
ऐसा ही पैसा होगा।
કે સારું તો ઉપડો તે પછી હવે શનિવાર છે અહીંયા બધીને હવે.
કઈ વાત નથી.
હાલો હાલતા જ થાઓ, ટીમ બાદ મૂકો, આવજો પાછા બીજી વખત લગન બગનમાં કોકના હોય તો.
જાવ. હમ. કોના તારા લગ્ન તરીકે આવી?
મારા લગન થઈ ગયા છે દિવાળી પર આવજો, આઠમ પર નહીં આવો પાછા?
હજી વાર છે ને.
હા તો આઠમ ઉપર આવો પાછા, બીજું પાછા મોજ કરી બધે કરી લગનમાં એમ.
હમ.
આવી છે ટ્રેક્ટરમાં બળતણ લેવા. બળતણ ને હું મામા લેવા જવાનું, બળતણ લેવા આવી છે કારણ કે દસ તારીખનો અમે ગામ ધુવાડો બંધ છે, એ હાટું આપણે અહીંયા લાકડા બર્તન કાપ્યા છે તે લેવા આવી છે.
આવે કોઈ
મેં બધા ટ્રેક્ટર ભરીને બે ત્રણ જણા જે ગાડી લઈને આવે તો આમ.
અત્યારથી અમે તૈયારી કરવી છે.
હા, અત્યારથી તૈયારી કરવી પડે તે મેળ પડે. તો ચાલો હવે જઈએ હવે. તો હાલ્યા આવી છે અમે. એટલે મસ્ત વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન છે. અને અહીંયા તો આપણે ઘઉં ઘઉં આપણે ઘઉં પાકી ગયા છે. હવે કલર આવે તેની વાત ને આ શું છે? જાય. તો હાલ્યા રહી છે આપણે મસ્ત મજા આવે એવું છે. ટ્રેક્ટર તો હાલ્યા રહી છે, ટ્રેક્ટર હાંક્યા રાખે છે.
આ દરબાર તેરની વાડી છે.
આ છે તેનભાઈ ની વાડી, દરબારની વાડી છે. તો અત્યારે ખાલી થઈ ગયું છે. હવે ત્યાં શું કરે ખ્યાલ નહીં. આપણે આપણે આ બધું ઓછો આવવાનું હોય, કેમ આ બધું ઓછું આવવાનું હોય ને, આપણે આટલું બધું ન આવવાનું હોય. પહોંચી ગયા છે લાકડા લેવા. તો અહીંયા આપણે ફાડેલા છે, પેલાથી ફાડવા આવી ગયા હતા આપણે. બાલાકાને આવ્યા હતા ને તમે બાલાકા? તો આ બાલાકા છે, ફાડવા આવી ગયા હતા. આપણે ગામ ધોવાડો બંધ કરવાનો છે એટલે આટલું બધું આ બધા લઈ જવાના છે. પછી ત્યાં રામાપીર મંદિર છે દસ તારીખે ગામ ધોવાડો બંધ, તો ત્યાં પછી આપણે સાંજે ત્યાંના કટકા કરવા પડશે. બે બે ત્રણ ત્રણ કટકા કરી નાખવાના શા શા આપણે નાખવા માંડ્યા છે. આ બોગી ખોલે છે, ચાલો નાખવા માંડ્યો. તો હવે આપણે લેવા માંડ્યા છે મામા ને વિપુલભાઈ બે. હવે નાખવા માંડ્યા છે આપણે બર્તન બર્તન. અને આવી ગયા છે આપણું માણસા, બધા માણસો આવી ગયું છે. તો આપણે હજી આને ઓળખો છો ભાઈને. અહીં ગોઠવણ ચાલુ થઈ ગયું, ગોઠવી દીધું હતું. એટલે હમાય છે ને, મિની ટ્રેક્ટર છે એટલે હમાય જાય હરખી આપણે ગોઠવણી કરવી એટલે. તો
શાબાશ બેટા.
અહીંયા જો આપણે બળતણ ઉપર ચડાવવા માંડ્યા છે અને હવે થોડોક આપણો વારો આવી ગયો છે એટલે નીચે ઘા કરી દેવી, થોડોક મદદ કરી દેવી એટલે બધા એક પછી વારો આવી જાય. તો એ ઘા કશું એ જો ઘા કરી દીધું છે અને નીચે ઊભાથી બધા હવે લઈ લે.
મિની ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને હવે બધા પોતપોતાના પાસે જવા માંડ્યા ઘર બાજુ. આપણે ખેલવા જવાનું છે.
એ ભાઈ, એ ઘડી ખમો.
ક્યાં ઘરે જવું તારે?
તું આપણું ગાડી, તું લાઈટ છે નહીં ને.
હા હા,
હવે આપણે મગબાવણા ફાડશું ને ત્યારે મળશું ખાઈ પીને.
એમ છે. ચાલો તો ખાઈ પીને આપણે મળશું ને ઓલું બળતણ ફાટશું ને તી. ચાલો આપણે તો અત્યારે શમશાનમાં આવી ગયા છે, કારણ કે આપણે અહીંયા બંગ શું કહેવાય લાકડા ફાડવાના છે એટલે ઘરને શીણો ને એવું બધું લેવા આવ્યા છે. તો અહીંયા આપણે રૂમ છે તેના શીણો ને એવું લેવાનું છે. તો અહીં પહોંચી ગયા છે ઘણ શીણા લેવા માટે. તે જો આપણે અહીંયા ઘણ શીણા આવી ગયા છે, તમને દેખાડું. તો આ ઘણ છે, લઈ લીધા છે. તો આપણે કેવી એ લાઈટ બંધ કરી દે. હા, ચાલો આને લાઈટ બંધ કરી દે. તો અહીં લાઈટ બંધ કરી દેવી છે આપણે. તો આગળ ચાલો લાઈટ બંધ કરી ગયા છે આપણે અત્યારે અને ચાલુ થઈ ગયું છે આપણે બર લાકડા ફાડવાનું. હા તો ફાડો માર લઈ લ્યો ને તો ના ફાડો માર.
ये सब आप मुझसे क्यों कह रहे हो?
અને આપણે બધો ફાડવા જ મળ્યા છે અહીંયા.
ઓલા બધા પછી આપણે અહીંયા એટલે વાંધો નથી માથાકૂટ એટલી બધી. એક અહીંયા એક અહીંયા બધા અલગ અલગ કોશિશ કરશે, પણ પછી થોડુંક પછી કપવા માંડ્યા છે ને આપણે કપાઈ ગયા છે લાગે અહીંયા કઈ નાખ્યા છે ફાડા તો થઈ ગયેલા છે આ બધા. ઓર્ડર કરવાના બધા કરવાના છે જ્યાં પીડ્યા બધા. આપણે થોડુંક મદદ કરાવશું પાડશું તો એ ગાય વાય વાય બાલાકા, એ ગાય હો બાલાકા, પણ એ ગાય ફાડ નાખી. હવે નાના કટકા છે અને આ તો આ પાથુભાઈ અમારા, પાથુભાઈ અમારા તો ભાઈ ભાઈ.
પાછું વાઘની ધ્યાન રાખજે. કોઈ વાઘની ધ્યાન રાખજે. ધ્યાન રાખજે.